નમસ્કાર દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમને ગુજરાત સરકારની એવી યોજના વિશે વાત કરવા માંગુ છું જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના આદિજાતિ પશુપાલનના જીવનમાં ઘણો ફેરફાર કરી શકે એમ છે. ગુજરાતના આ યોજનાનો આદિજાતિ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી આ યોજના પશુપાલન માટે ખૂબ જ ઉપયોગી છે. દોસ્તો, આ યોજના દ્વારા પશુપાલનના જીવન ધોરણમાં સુધારો કરવા આવી શકે એમ છે. તો આ યોજનાનું નામ છે બકરા ઉછેર યોજના. દોસ્તો, આદિજાતિ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી આ યોજના મુખ્યત્વે આદિ આદિજાતિ વિસ્તારના પશુપાલનોના જીવન ધોરણમાં સુધારો કરવા માટે ખૂબ જ ખૂબ જ ઉપયોગી નીવડે છે. આ યોજનાનો હેતુ આદિજાતિ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી આ યોજનાનો મુખ્ય હેતુ આદિજાતિ વિસ્તારના લોકોનો કલ્યાણ કરવાનો છે. ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી દ્વારા ચલાવવામાં આવતી આ યોજના આદિજાતિ વિસ્તારના લોકોના જીવન ધોરણમાં સુધારો કરી તેમનું જીવતર બહેતર બનાવવાનો છે. આદિજાતિ વિસ્તારમાં લોકો મોટે ભાગે ડુંગરિયાળ અને અંતરિયાળ વિસ્તારમાં રહે છે, તેથી આ વિસ્તારમાં પાણીનો સંગ્રહ કરવાની ક્ષમતા બરાબર રહેતી નથી. તેથી આ વિસ્તારમાં ઘાસચારાનું પ્રમાણ પણ બહોળા પ્રમાણ ઉત્પાદન પણ શક્ય નથી. તેથી આ વિસ્તારના લોકોને ગુજરાત સરકારના આદિજાતિ વિભાગ તરફથી બકરા ઉછેર દ્વારા તેમને પ્રોત્સાહન આપવાના આપવામાં આવે છે. આ યોજનામાં દસ બકરી અને એક બકરાની સહાય દ્વારા લોકોને તેમના જીવન ધોરણ ઊંચું લાવવા માટે મદદરૂપ થાય છે. દોસ્તો, આ સરકાર ગુજરાતના આદિ આદિજાતિ વિભાગ આદિજાતિ લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. આ દોસ્તો, આ યોજનાનો લાભ કોણ કોણ ઉઠાવી શકે? દોસ્તો, આ યોજનાનો લાભ આદિજાતિની કોઈ પણ પુખ્ત વયની મહિલા ઉમેદવાર આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના જીવનભર એક જ વાર મળવાપાત્ર છે, બીજી વાર આ યોજનાનો લાભ લઈ શકાશે નહીં. દોસ્તો, આ યોજનાનું ફોર્મ ક્યાંથી ભરાય છે? દોસ્તો, આ યોજનાનું ફોર્મ આદિજાતિ વિભાગની ઓનલાઈન વેબસાઇટ દ્વારા ભરવામાં આવે છે. આ યોજના ગુજરાત સરકારની આદિજાતિ વિભાગની ડી એચટીટીપીએસ ડીએસજી સહાય યોજનાની વેબસાઇટ દ્વારા ભરવામાં આવે છે. આ યોજનામાં દસ બકરીને એક બકરાની ગણતરી પ્રમાણે પિસ્તાલીસ લાખની સહાય આપવામાં આવે છે, જેમાં દસ બકરીની ચાર હજાર લેખે ચાલીસ હજાર અને એક બકરાની પાંચ હજાર લેખે એમ કરીને ટોટલ પિસ્તાલીસ હજારની સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનામાં બકરી એકથી બે વર્ષની અને બકરો ત્રણથી પાંચ વર્ષનો હોવો જોઈએ. આ યોજના માટે સંપર્ક ક્યાં કરવો? તો દોસ્તો, આ યોજના માટે જિલ્લાની પ્રાયોજના વહીવટદાર કચેરી તેનો સંપર્ક કરવો. આ યોજનામાં ખાણદાણ, રહેઠાણ અને અન્ય સુવિધાઓ પૂરી પાડવા માટે લાભાર્થીઓ પોતે ફાળો ભોગવ ફાળો ભોગવવાનો રહેશે. દોસ્તો, આ યોજના દ્વારા દ્વારા આ યોજના દ્વારા તમે આ યોજનાનો લાભ લઈ તમે તમારા જીવનમાં સુધારો કરી શકો છો. દોસ્તો, આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? દોસ્તો, આ યોજનામાં તમારો પોતાનો પાસપોર્ટ સાઇઝનો photo, Aadhaar card, ration card, જાતિનો દાખલો અને પાસબુકની જરૂર પડશે. દોસ્તો, આ યોજના ત્રણ આ યોજનાની ત્રણ વર્ષ સુધી માન્ય ગણાશે. ત્રણ વર્ષ સુધી આ યોજના યુનિટની સ્થાપના ટકાવી રાખવાની રહેશે. દોસ્તો, આ યોજના દ્વારા તમે તમારા જીવનમાં સુધારો કરી શકો છો. જય હિન્દ.